તો Gir Somnath જિલ્લામાં કેટલાક દિવસોથી ડિમોલિશનની કામગીરી હાથ ધરાઈ હતી અને જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાના આદેશથી આ કામગીરી કરવામાં આવી હતી, જેમાં Gir Somnath જિલ્લાની મોટાભાગની પોલીસનો કાફલો કોડીનારમાં તૈનાત હોવા છતાં પણ કેટલાક લોકો દ્વારા પાણી દરવાજા ખાતે મારામારીના દ્રશ્યો એ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા હતા. આ સમગ્ર ઘટનાને લઈને કોડીનાર મામલતદારે પોલીસમાં ફરિયાદ નોંધાવતા આખરે આઠ શખ્સો સહિત બસો લોકોના ટોળા સામે એફઆઈઆર નોંધાઈ હતી, જેને લઈને પોલીસે આરોપીઓને પકડવા તજવીજ હાથ ધરી હતી.
હજુ તપાસ ચાલુ છે, પણ એમને રાજ્ય જ્યારે દબાણની પ્રક્રિયા ચાલતી હતી ત્યારે એમને કોઈ અસંતોષ થયો હોય અને એ બાબતે કોઈ રજૂઆતને એવું કરી અને અટકાવવાની કામગીરી કરેલી. આમ તો ગઈકાલે એક આખો બંદોબસ્ત, આખો દિવસ દબાણ હટાવ્યું છે, એમાં કોઈ અડચણ તો કોઈ કરી નથી. ઘણા એ સ્વેચ્છાએ પણ દબાણ હટાવી દીધા છે, પરંતુ એમ કેમ પ્રકારે આ લોકો જે રાજ્ય સેવકની ફરજ હતી કાયદેસરની એ બધા અટકાવેલા, ટોળું ભેગું કરેલું, એટલે આ ગુનો દાખલ થયો છે.